ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના આવતીકાલે ઉજવવાના 75મા જન્મદિવસ નિમિત્તે સમગ્ર રાજ્યભરમાં સેવા કાર્યો યોજાઈ રહ્યા છે. વડોદરામાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ તથા GUJARAT રાજ્ય કર્મચારી મહામંડળના સંયુક્ત ઉપક્રમે નમો કે નામ મહારક્તદાન શિબિર યોજાઈ હતી. આ પ્રસંગે VADODARA મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ સ્વયં રક્તદાન કરીને સમાજને પ્રેરણાદાયી સંદેશો આપ્યો હતો. કાર્યક્રમમાં VADODARA મહાનગર ભાજપના અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની પણ ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે શુભેચ્છા સંદેશ પાઠવતા જણાવ્યું હતું કે નરેન્દ્ર મોદીએ 2014માં વડાપ્રધાન બન્યા બાદથી પોતાના જન્મદિવસને સેવા દિવસ તરીકે ઉજવવાની પરંપરા શરૂ કરી છે. 75મા જન્મદિવસ નિમિત્તે યોજાયેલા આ મહારક્તદાન અભિયાન દ્વારા હજારો લોકોના જીવનમાં આશા અને આરોગ્યનો સંદેશ પહોંચાડાયો છે. મહારક્તદાન શિબિરમાં એકત્ર થનાર યુનિટો ખાસ કરીને સૈનિકો, થેલેસીમિયા પીડિત બાળકો અને ડાયાલિસિસ દર્દીઓ સુધી પહોંચાડવા માટે વપરાશે. વડોદરામાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના મુખ્યાલય મધ્યવર્તી સ્કૂલ ખાતે રક્તદાન શિબિર યોજાઈ હતી. સરકારી સ્તરે આ અભિયાનને પ્રોત્સાહન આપવામાં આવ્યું છે અને જનજાગૃતિ સાથે રક્તદાન મહાદાનનું મહત્વ રેખાંકિત કરાયું છે. રક્તદાન એ જીવન બચાવવાનું કાર્ય છે અને દરેક દાતાનું એક યુનિટ કોઈના જીવન માટે અમૂલ્ય સાબિત થઈ શકે છે, એવો સંદેશ આ કાર્યક્રમમાંથી આપવામાં આવ્યો હતો. આજે મોટી સંખ્યામાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સ્કૂલોના આચાર્યો, શિક્ષકો તથા સ્ટાફ દ્વારા રક્તદાન કરવામાં આવ્યું હતું.
પ્રધાન માન્ય નરેન્દ્રભાઈ એના 75મા જન્મદિનના ઉપલક્ષ્યમાં આજે VADODARA શહેર જિલ્લામાં કુલ 16 સ્થાનો ઉપર મહારક્તદાન કર્મચારી મહામંડળ દ્વારા આયોજિત કરવામાં આવ્યું છે. ગુજરાતની અંદર પણ પૂરા ગુજરાતમાં 1,26,000 રજિસ્ટ્રેશન થયું છે. એટલે એમનો જે લક્ષ્યાંક હતો કે 1 લાખથી વધુ રક્તદાન યુનિટ એકત્રિત કરવા, એ લક્ષ્યાંક આજે પૂર્ણ થવા જઈ રહ્યો છે. રક્તદાન એ મહાદાન છે. સેવા પરમો ધર્મનું સૂત્ર નરેન્દ્રભાઈ આપ્યું છે, એને ચરિતાર્થ કરવા માટે સૌ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સદસ્યો, શિક્ષકગણ, સૌ લોકોએ આ બહુ મહા અભિયાન હાથમાં લીધું છે. સૌ સદસ્યોને, શિક્ષક મિત્રોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ભારતીય જનતા પાર્ટી VADODARA મહાનગર પણ આ જ પ્રકારના જે કાર્યક્રમો ચાલી રહ્યા છે પૂરા શહેરમાં, એને ખભે ખભા મેળવીને સહયોગ આપીને આ કાર્યક્રમ સારી રીતે સફળ બને એ પ્રકારે પ્રયત્ન કરી રહ્યા છે. તો સૌ કાર્યકર્તાઓને પણ ખૂબ ખૂબ અભિનંદન અને શુભકામના પાઠવું છું.
અને એમ્પ્લોઈઝ દ્વારા અરેન્જ કરવામાં આવ્યું છે. જે અપીલ હતી કે માન્ય વડાપ્રધાનશ્રીના બર્થડેને નિમિત્તે નમોત્સવની પણ ઓર્ગેનાઇઝ કરવામાં આવ્યું. સાથે સાથ થેલેસીમિયા અને અધર બ્લડ રિલેટેડ ડિઝીઝીસ માટે જે પણ સપોર્ટ આપવો જોઈએ. આપણે ભારતમાં ઘણા બધા લોકો બ્લડના અભાવના કારણે, એક્સિડન્ટના કારણે, સિકલ સેલ એનિમિયાના કારણે, થેલેસીમિયાના કારણે મરણ પામતા હોય છે. એટલે આ એક સારું મેસેજ જાય છે કે આખા દેશ માટે આ બ્લડ રિક્વાયરમેન્ટ છે. એને રેડક્રોસ હોય, આપણા અલગ અલગ સંસ્થાઓ હોય, ઇન્ડિયન રેડક્રોસ મોસ્ટલી કરતા હોય છે, એ એમને થ્રુ બધાને બ્લડ પહોંચાડવાનું અને દેશના અલગ અલગ લોકો જે આવા મરણ પામતા લોકોને પ્રિવેન્ટ કરી શકે અને એક જીવનદાન પણ કરી શકાય એવા રીતનું પ્રિપરેશન્સ છે. આવા કાર્યક્રમની આયોજકોને હું ફરી અભિનંદન પાઠવું છું અને બહુ સરસ મેસેજ છે સોસાયટી માટે. એટલે તમામ સોસાયટી મળીને એ કરે છે એ આપણા માટે બહુ મહત્વપૂર્ણ છે. અને વડોદરાવાસીઓ હર હંમેશ આવું એક અપીલ આવે ક્યારે પણ, આજે મને મુખ્યમંત્રીશ્રીએ પણ અપીલ કર્યા હતા કે આવનારા દિવસમાં બ્લડ ડોનેશન કરીને એને સફળ બનાવીશું. એટલે આના આધારે આ બધું થઈ રહ્યા છે. એટલે હું વડોદરાના મેક્સિમમ લોકો આવીને બ્લડ ડોનેશન કરો એવું અપીલ કરીશ. ફક્ત શિક્ષિકાઓ યા શિક્ષક નથી, ગવર્મેન્ટ એમ્પ્લોઈઝ અને કોઈ પણ તૈયાર હોય એ બ્લડ ડોનેશન કરવું જોઈએ. બહુ સારું અપીલ, સારું કાર્યક્રમ છે. એમને હું ફરીથી એમને તમામને શુભેચ્છાઓ પાઠવું છું.